તો હેલો દોસ્તો, નમસ્કાર. તો આપણે વીડિયો લઈને આવી ગયા છીએ. તો આપણે વીડિયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર હતી કે બે હજાર પચીસમી લીલી પરિક્રમા રદ કરવામાં આવી છે. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વીડિયો સામે મળી રહ્યા છે દોસ્તો. તમને ખબર હતી કે આજ રાત્રે, ગઈ રાત્રે એમ કહેવાય છે કે રાતના બાર વાગે લીલી પરિક્રમાનો ગેટ ખોલવામાં આવ્યો હતો અને સાધુ સંતો લીલી પરિક્રમા કરવા નીકળી પડ્યા હતા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વીડિયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે લોકો રાહ જોઈને બેઠા હતા કે બે હજાર પચીસની લીલી પરિક્રમા કરવા અમારે જવાનું છે વેકેશનની અંદર, પરંતુ એટલો બધો અઠવાડિયાની અંદર વરસાદ પડ્યો છે કે વાત જ ના પૂછો દોસ્તો. જે છત્રીસ કિલોમીટર ચાલીને જવાનું હોય છે દોસ્તો, એમ કહેવાય છે કે જે ગિરનારનો ડુંગર છે ફરતું છત્રીસ કિલોમીટર ચાલીને પરિક્રમ કરવાનું હોય છે દોસ્તો. એટલો બધો વરસાદ પડ્યો છે, એના કારણે રસ્તાઓ એટલા બધા ધોવાઈ ગયા છે કે વાત જ ના પૂછો દોસ્તો. એકદમ કીચડ ને ગારો જોવા મળી રહ્યો છે દોસ્તો. એના કારણે લીલી પરિક્રમા રદ કરવામાં આવી છે અને સાધુ સંતોનું એવું કહેવું છે કે સાધુ સંતો જ લીલી પરિક્રમા કરી શકશે અને આપણી જેવા લોકો લીલી પરિક્રમા નહીં કરી શકે. જે લોકો આવે છે બહારથી પગે લાગીને જતા રહે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વીડિયો સામે મળી રહ્યા છે દોસ્તો. તમને ખબર જ હશે કે જે છત્રીસ કિલોમીટર ચાલીને જવાનું હોય છે એની ફરતું એમ કહેવાય છે કે એટલું બધું પાણી અને એટલો બધો ગારો અને એટલો બધો કીચડ છે, એના કારણે લીલી પરિક્રમા રદ કરવામાં આવ્યું છે. આ વર્ષે એટલો બધો વરસાદ પડ્યો છે કે વાત જ ના પૂછો દોસ્તો. ખેડૂત લોકોનો પણ પાક ઘણો બધો બગડી ગયો છે દોસ્તો. કપાસની ઉપર કપાસ પણ ઉગી ગયો છે દોસ્તો અને સિંગ પણ ઉગી ગઈ છે દોસ્તો. એના કારણે એમ કહેવાય છે કે વરસાદના કારણે લીલી પરિક્રમા પણ રદ કરવામાં આવી છે દોસ્તો. આજે પહેલો દિવસ છે લીલી પરિક્રમાનો અને સાધુ સંતો લીલી પરિક્રમા કરવા માટે નીકળી ગયા છે દોસ્તો. હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વીડિયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વીડિયો તમારા માટે લાવતો હશો દોસ્તો. અને કમેન્ટની અંદર જય જય ગિરનારી લખવાનું ભૂલશો નહીં. તો આ તો આજનો વીડિયો વીડિયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વીડિયો મળે તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળીએ એકવાર બીજા વીડિયો, તબ તક કે લીએ બાય બાય.